જય વિશ્વકર્મા. શ્રી વિશ્વકર્મા Satsang Mandal છેલ્લા 25 વર્ષથી સમાજ ઉપયોગી કાર્ય કરતું આવ્યું છે, જેવું કે નવરાત્રિ ઉત્સવ, રક્ત ડોનેટ કેમ્પ, પછી નાના વ્યક્તિઓને કોઈ મેડિકલ સહાય, ગૌઘાસ, કોઈ પણ સામાજિક એક્ટિવિટી એ મંડળને કોઈ કહે કે આવું કાર્ય કરવું જોઈએ અથવા આવું કરો, જે સમાજના હિતમાં હોય, વ્યક્તિઓના હિતમાં હોય સમાજની, એ કાર્ય મંડળ કરી રહ્યું છે અત્યારે. ને પછી જ્યારે અમારું 25મું વર્ષ ચાલુ થયું ત્યારે એવું વિચારેલું કે ભાઈ કંઈક અમારે બહુ સારી રીતે એવું વર્ષ ઉજવવું છે કે શ્રી વિશ્વકર્મા પ્રભુની કૃપાથી અમે લોકો નિર્વિઘ્ને 24 વર્ષ પૂર્ણ કરીને 25 વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે કંઈ એવું કાર્ય કરી કે જે અમે લોકો યાદ કરી શકીએ કે ભાઈ હા, કંઈક અમારી મહેનતનું ફળ આ હશે, સૌ સત્સંગી ભાઈઓનું સમાજના સાથ સહકારથી. પછી ભેગા મળીને ઇલોરગઢથી દાદાની જ્યોત લાવવાનું નક્કી કર્યું કે દાદાની આપણે જ્યોત લાવશું અખંડ, એક વર્ષ સુધી આપણે Surat માં સાચવશું અને એ જ્યોત જ્યાં જ્યાં જરૂર હશે, જે લોકોને પણ ઈચ્છા હશે એમના ઘેરે આપણે પધરાવવાનો પ્રોગ્રામ રાખેલો, સાથે દાદાની પાલખી બનાવેલી. આ રીતે વાર્ષિક પ્રોગ્રામ બનાવેલો અમે લોકોએ મંડળે, અને ખરેખર અમને બહુ જ પ્રોત્સાહન મળ્યું સમાજનું કે ખરેખર આ વસ્તુ સારામાં સારું કાર્ય કરી રહ્યું છે Satsang Mandal. તો જ્યારે વર્ષ પૂર્ણ થયું તો અંતના દિવસે એવું નક્કી કર્યું કે ભાઈ આપણે જ્યોત વિલીન કરવા માટે ફરજિયાત બાપુની આજ્ઞા લઈને વિશ્વકર્મા મંદિર elorgadh જ જઈશું. અને સ્વેચ્છાએ સૌ મિત્રો 60 વ્યક્તિઓ, સત્સંગ મંડળના સભ્યો અને સમાજના ધર્મપ્રેમી વ્યક્તિઓ સૌ ગયા અને આખો દિવસ દાદાના સાનિધ્યમાં પૂજ્ય મહેન્દ્ર બાપુના આશીર્વાદથી એકદમ હર્ષો ઉલ્લાસથી આખો દિવસ અમે દાદાના ગુણગાન કર્યા, એમના કાર્ય કર્યા. સવારમાં ધ્વજારોહણ, પછી સત્સંગ ભજનનો કાર્યક્રમ, બપોરનો દાદાને મહાપ્રસાદ, રાજભોગ, અન્નકૂટ, જે દાદાને અન્નકૂટ ધરવામાં આવેલો હતો એ અમારા સત્સંગી ભાઈ શ્રી મનુભાઈ આહલપુરા શાખપુરવાળા તરફથી, એટલે એમના પરિવાર તરફથી દાદાને ધરવામાં આવેલો હતો. એ રીતે જે ધ્વજારોહણ કર્યું એ પણ સૌ મિત્રો, પૂરા બસના પેસેન્જરોની સ્વેચ્છાએ ફૂલ નહીં તો ફૂલની પાંખડી એ હિસાબે જોડી ફેરવીને જે પણ રકમ થઈ એ રકમમાં પ્લસ સત્સંગ મંડળમાંથી રકમ ઉમેરીને અને ત્યાં મંદિરે અર્પણ કરવામાં આવી. એકંદરે એક વાત ચોક્કસ કહી શકીએ કે ભાઈ, દાદાની કૃપાથી અમે લોકો Surat માં જો આવો પ્રોગ્રામ ધાર્યો હોત અને બહુ મોટો ખર્ચો કર્યો હોત પણ પોસિબલ નહીં હતું કે આવું કાર્ય અમે કરી શકીએ. જે દાદાની કૃપાથી દાદાના સાનિધ્યમાં બન્યું છે, એમના શરણોમાં બન્યું છે. જય વિશ્વકર્મા.